દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ગૌભક્તો દ્વારા એક દિવસમાં ખંભાળિયાના અલગ અલગ વિસ્તારમાં પાંચ બીમાર ગાયને સારવાર આપવામાં આવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ગૌભક્તો દ્વારા એક દિવસમાં ખંભાળિયાના અલગ અલગ વિસ્તારમાં પાંચ બીમાર ગાયને સારવાર આપવામાં આવી હતી, જેમાં નિખિલ ગઢવી, વિશાલ ગઢવી, જીવણ ગઢવી અને ભીખુ ગઢવી મિત્રો સાથે મળીને ખંભાળિયામાં અલગ અલગ વિસ્તારમાં બીમાર ગાયને સારવાર આપી છે. ત્યારે નવા વર્ષમાં એક સાથે પાંચ બીમાર ગાયને ખંભાળિયાના ગૌભક્તો દ્વારા સારવાર આપીને બે હજાર એકવીસનું welcome કરવામાં આવ્યું હતું.
જય ગૌ માતા મિત્રો, અમે સૌ ગૌભક્તો અને હું ભીખુ ગઢવી આજે બે હજાર એકવીસનું નવા વર્ષનું આગમન થતાં અમે સાથે સૌ ગૌભક્તો સાથે મળી અને પાંચ અલગ અલગ ગૌ માતાઓની સેવા કરેલ હતી. તેમાં સૌથી પહેલે જોધપુર ગેટ ટોકડિયા હનુમાન મંદિર પાસે એક ગૌ માતાને કોઈ પૂઠમાં બે જગ્યાએ જીવાત પડતા એ ગૌ માતાને બાંધી રેસ્ક્યુ કરી અને સારવાર કરવામાં આવી હતી. ત્યાર પછી શક્તિનગરમાં વાણિયાવાડી વિસ્તારમાં ગૌચરા પાસે બે ગાયોને કોઈ અગમ્ય કારણોસર પગમાં લાગવાથી ગૌમાતાની સારવાર કરવામાં આવી હતી. પોલીસ લાઇન પાછળ એક ગૌમાતાને કૂતરાઓએ વીખી નાખેલ હતી, તે ગૌમાતાને ડૉક્ટર બોલાવી સારવાર કરવામાં આવી હતી. ત્યાર પછી સિકોતેર પાન પાસે એક ગૌમાતાને ખરવા નામની બીમારી થતાં ઓગણી બાસઠ સરકારી ડૉક્ટર બોલાવી અને સારવાર કરવામાં આવી હતી.
રિપોર્ટર વિતલ પિસાવડિયા, દ્વારકા.